નમસ્કાર મિત્રો, આનર્ત આર્ટ કલ્ચર ફોરમમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારો જે ઉદ્દેશ્ય છે એ લોકો સુધી પુરાણી અને નવી જે કલા છે, જે સાહિત્ય છે, જે શિલ્પ છે, એને લોકો સુધી પહોંચાડવાનું અમે કાર્ય કરવાના છીએ. એ અનુસંધાને ઉગતા અને જૂના આ બંને પ્રકારના જે પણ સાહિત્યકારો હોય, કલાકારો હોય, શિલ્પ સાથે જોડાયેલા હોય, એને પણ જોડવાનો એક અમે ભગીરથ પ્રયત્ન કરી રહ્યા છીએ. એને ધ્યાનમાં રાખીને આ ફોરમ ચાલુ કરવામાં આવ્યું છે. એ ફોરમમાં ગુજરાત અને ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં રહેલા જે પુરાણા શહેરો છે એમાં રહેલું શિલ્પ, સાહિત્ય અને સંગીત, એનો જે વારસો છે એને પણ અમારે લોકો સુધી પહોંચાડવો છે. આ એક ચેનલની શરૂઆતમાં સૌથી પ્રથમ આપણે વડનગરને લઈશું. વડનગરનો જે પ્રદેશ છે એને આનર્ત પ્રદેશ તરીકે ઓળખવામાં આવે છે અને આનર્ત પ્રદેશ જે તે સમયે ઇવન પ્રાચીન કાળમાં અને અર્વાચીન કાળમાં, આ બંને કાળમાં એ સાહિત્ય, સંગીત અને કલાનું સેન્ટર રહ્યો છે. એક સમય એવો હતો કે વડનગરમાં કપિલા નદીના કિનારા ઉપર, નદીઓર દરવાજાના જસ્ટ બહારના ભાગમાં એક નાની નદી વહે છે અને ચોમાસા દરમિયાન આ નદીનું વહેણ ચાલુ થાય છે. એના કિનારા ઉપર સ્કંદ પુરાણની રચના કરવામાં આવી હતી. એટલે કે સાહિત્યનો પહેલો પીસ જે લખાયો સ્કંદ પુરાણ, એ વડનગરમાં લખાયો હતો. બીજું, એ આપણે જો હિન્દુ ફિલોસોફી પ્રમાણે ગણીએ તો એ એ એનો એક પ્રદેશ હતો અથવા તો એક એની એક કૃતિ હતી. બીજી તરફ જૈન ધર્મ તરફ જઈએ કે જૈન ધર્મ પણ એ વડનગરમાં એનું કેન્દ્ર રહ્યું છે અને કલ્પસૂત્ર નામનું એમનું જે મુખ્ય પુસ્તક છે, જે ધાર્મિક પુસ્તક છે જૈનોનું, એનું પ્રથમ લખાયા પછી પ્રથમ વાંચન એ વડનગરમાં થયું હતું ને એક જૈન મુનિ દ્વારા એનું વાંચન કરવામાં આવ્યું હતું. એટલે એ પણ એક સાહિત્યનો પીસ આપણે જો કરીએ તો એને આપણે ગણી શકીએ છીએ. એના પછી ઘણા બધા સાહિત્યકારો પણ વડનગર વડનગરે આપણને આપ્યા છે અને વડનગરના મ્યુઝિયમમાં આવા સાહિત્યકારોના, કલાકારોના કેટલાય બધા મોન્યુમેન્ટ્સ અને ફોટો ત્યાં મૂકવામાં આવ્યા છે. વડનગરને આપણે જોઈએ તો આ વડનગરને આપણે અલગ અલગ વિભાગોમાં વહેંચી શકીએ છીએ કે એક સમય એવો હતો કે પ્રાચીન વડનગર, મધ્ય ભારતનું વડનગર, ક્ષત્રપ કાલનું વડનગર, બુદ્ધ કાલનું વડનગર, જૈન કાલનું વડનગર, સોલંકી યુગનું વડનગર, સલ્તનતનું વડનગર, ગાયકવાડનું વડનગર અને અંગ્રેજોનું પણ વડનગર. આ બધા વડનગરોને આપણે જો જોઈએ તો વડનગરે હંમેશા વિવિધતા દર્શાવી છે અને લોકો સુધી ખૂબ સુંદર પ્રકારનું પીરસ્યું છે. શિલ્પમાં આપણે જો ગણીએ તો શિલ્પમાં વડનગરમાં હાટકેશ્વર ટેમ્પલના જે શિલ્પો છે એ જોવાલાયક છે.
વડનગરમાં આવેલું કીર્તિ તોરણ છે એનું શિલ્પ પણ જોવા જેવું છે. આ બધા શિલ્પો મોટા ભાગના સોલંકી યુગના શિલ્પો છે અને મહારાજા કુમારપાલ અને સિદ્ધરાજના વખતમાં આ ઘડાયેલા અને બનાવેલા બધા શિલ્પો છે. ત્રીજું છે અમતેર માતાના શિલ્પો, જેમાં સપ્તમાતૃકાનો જે કન્સેપ્ટ છે એ સપ્તમાતૃકાના શિલ્પો અતિ સુંદર ત્યાં ભગ્ન અવસ્થામાં પણ આજે પણ પ્રાપ્ય છે. ચોથું જ એવું એક સ્થાન છે કે જ્યાં આપણને શિલ્પો સૌથી વધારે જોવા મળે છે અને એ છે ગૌરીકુંડના શિલ્પો. ત્યાં પણ આપણને ભગવાન શિવના, વિષ્ણુના અને અલગ અલગ માતાજીઓના પણ આપણને શિલ્પો જોવા મળે છે. વડનગરના અંદરના ભાગમાં એક શીતળા માતાનું મંદિર આવેલું છે અને એ શીતળા માતાના મંદિરના શિલ્પો પણ અતિ પ્રાચીન છે અને એ પણ લગભગ સોલંકી યુગમાં રચાયેલા એવું મને ભાસે છે. આ આ શિલ્પોનો જો અભ્યાસ કરવો હોય તો આટલા જે સ્થળો છે, આટલા જે મોન્યુમેન્ટ્સ છે એનો જો આપણે અભ્યાસ કરીએ તો આપણને સોલંકી યુગમાં જે શિલ્પ સ્થાપત્ય હતું એનો ખૂબ સારો તારણ પણ મળી શકે અને અભ્યાસ પણ મળી શકે છે. ત્રીજી વસ્તુ છે સંગીતની બાબતમાં આપણે જો જોઈએ તો સંગીતની બાબતમાં તાનારીરીથી આપણે શરૂઆત કરીએ તો તાનારીરીએ જે મલ્હાર રાગ ગાયો, દીપક રાગને ઓલવવા માટે તાનારીરીએ જે મલ્હાર રાગ ગાયો ત્યાંથી શરૂઆત કરી અને અર્વાચીન ગુજરાતમાં પણ નાયકો દ્વારા શ્રેષ્ઠ સંગીતકારો વડનગરે આપ્યા છે, શ્રેષ્ઠ કલાકારો વડનગરે આપ્યા છે. એમાં બાપુલાલ નાયક છે એ વડનગરની નજીકના ભાગમાં ઊંઢઈ ગામના મૂળ વતની અને એમને ગુજરાતી નાટક કંપની નામની એક કંપનીની સ્થાપના કરી હતી. એટલે નાટકોની શરૂઆત જે થઈ એ પણ વડનગરથી જ શરૂઆત થઈ છે અને એનો જે મૂળ સ્થાપક છે એ બાપુલાલ નાયક છે, એ પણ વડનગર વિસ્તારનો છે. જયશંકર સુંદરી જેનું નામ છે એ બાપુલાલ બાપુલાલ નાયકના ભાણેજ થાય છે અને એમને પણ આપણને ખબર છે કે સ્ત્રી પાત્રોમાં સર્વશ્રેષ્ઠ એમને પાત્રો ભજવ્યા. અને એક સમય એવો હતો કે મુંબઈમાં જ્યારે પણ કોઈને પણ ફેસ પાવડર વેચવો હોય તો એમના પાવડરના ડબ્બા ઉપર આ જયશંકર સુંદરીનો ફોટો રાખવો પડે તો જ એ વેચાય, એટલી બધી સુંદરતા એમનામાં હતી અને એટલું એમનું નામ હતું એ જયશંકર સુંદરી પાડવામાં આવ્યું હતું. આધુનિક જગતમાં આપણે સાહિત્યમાં જો ગણીએ તો રમણલાલ જોશી, જે ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર પણ બન્યા હતા અને ખૂબ સારા ટીકાકાર અને લેખક ગુજરાતીના પણ છે. બીજા છે રજનીભાઈ જોશી, જેમણે એકસો વીસ જેટલા પુસ્તકો હિન્દીમાં અને ગુજરાતીમાં લખ્યા છે. એ શાંતિનિકેતન શ્રી ટાગોરની જે સંસ્થા છે એમાં પણ એ અધ્યાપક તરીકે રહી ચૂક્યા છે અને ગુજરાત વિદ્યાપીઠમાં પણ એ હિન્દીના અધ્યાપક તરીકે રહી ચૂક્યા છે. એમણે પણ એકસો વીસ જેટલા પુસ્તકો લખ્યા છે, એ પણ મૂળ વડનગરના છે. આધુનિક સમયમાં, હાલના સમયમાં વડનગરમાં એક નવો ઉગતો જે કલાકાર છે, એક સાહિત્યકાર છે અને એનું નામ છે સંજય ચૌહાણ. અને એમને પણ ગઝલ ક્ષેત્રમાં અને ટૂંકી વાર્તા ક્ષેત્રમાં ખૂબ સારું પ્રદાન આપ્યું છે અને સંજોગો વસાત એમની લઘુકથાઓ માટે એમને ધૂમકેતુનો સર્વશ્રેષ્ઠ ગુજરાતનો એવોર્ડ પણ એમને પ્રાપ્ત થયો છે. સંજોગો વસાત એવું પણ બન્યું છે કે એમએસ યુનિવર્સિટી અને ઉત્તર ગુજરાત યુનિવર્સિટીએ પોતાના સિલેબસમાં આમની શ્રેષ્ઠ વાર્તાઓને પણ પોતે પ્રાધાન્ય આપ્યું છે કે એમાં ઇન્ક્લુડ કરવામાં આવ્યું છે. એટલે હાલના સમયમાં પણ વડનગરમાં આવા પ્રકારના સાહિત્યકારો છે, જીવે છે અને ખૂબ સારું લખે છે.